વિશ્વ રંગભૂમિ દિન પર્વના અવસરે વિશાલા પરિસરમાં ગુજરાતી ફિલ્મ અને નાટ્ય મંચના જાણીતા કલાકારોનું સન્માન સમારોહ યોજાયો હતો. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આ પ્રસંગ ઉજવાયો હતો, જેમાં વિચાર ટ્રસ્ટના સુરેન્દ્ર પટેલ, પૂર્વ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા. આ સમારંભમાં મુખ્યમંત્રીએ જાણીતા કલાકારોને સાલ ઓઢાવી અને મોમેન્ટો આપી અને સન્માનિત કર્યા. આ યાદીમાં રાગિની શાહ, તુષાર શુક્લ, હરીશ ભીમાણી, સિદ્ધાર્થ રાંદેરિયા, જેમિની ત્રિવેદી, દીપ્તિ જોશી, બ્રહ્મભટ્ટ, સુભાષ બ્રહ્મભટ્ટ, જપસ્વીની શુક્લ અને વિહાંગભાઈ મહેતા, સતીશ દેસાઈ, એસે કાદરી અને કરણ ભરત પટેલ સહિત અનેક કલાકારોને ગૌરવ અપાયું. મુખ્યમંત્રીએ સંબોધન કરતા કહ્યું કે કલાકારો સમાજ માટે મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે અને ગુજરાતી રંગભૂમિ અને સિનેમા જગતનું યોગદાન અમૂલ્ય છે. સાથે જ ગુજરાતના નાટ્યગૃહો અને થિયેટરના વિકાસ માટે પણ સરકાર દ્વારા સંપૂર્ણ સહયોગ આપવામાં આવશે તેવી પણ ખાતરી આપી છે. આ સન્માન સમારોહ સાથે ગુજરાતની સમૃદ્ધ રંગભૂમિ પરંપરાને ઉજાગર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.